ઓફિસે આવ્યા છે બેવાન. હવે અમારા ભાઈ દીવા બત્તી કર્યા ને હવે બેઠા છે. જો બધાય મોજ છે. અમારા અનિલભાઈ તો હજી કામમાં જ છે અને બે આવ્યા પણ હવે હા, અને અમારા આ રાજા ખુરશી ફેરે ફેરે કરે છે. એકારે બે ફોન ચાલુ છે રાજા. એ ભાઈ બે વાતો કરે છે. જગદીશભાઈના ફોન આવે છે ભાઈ. હા, તો વાતચીત કરી લ્યો તમે જગદીશભાઈ, બીજું તો હું.
નંબર નાખ્યો, ઓટીપી આવ્યો.
આ જમવા આવ્યા છે જો.
તો કરું શરૂઆત કે તમે બ્લોગ બનાવી?
ના ના, શરૂઆત કરવાની તો હોય ને.
અરે તમે એમ કે તમે બધું ખાતા પકડાઈ.
ના ના, અમે જમવા આવ્યા. અમારે પછી આ બધું આવું ને તો નહીં, બધા હારવાર આવ્યા તો પછી.
જય માતાજી. એમ તો ડોસી છે. ડોસી ન હોય, જોડાઈ ફાયદી છે.
લાય આમાં આવે બધું.
તમે ચડાવતા નહીં હો, જેમ તે.
સડાવો છે મારે. આ ડોસી ડોસી કરતા હતા ને. આવી ગયા છે કાંકરિયા ફરવા. કેમ રાજા? 3 દી પહેલાના આવ્યા છે અને આજે આવ્યા છે.
ઘરે જવાનું.
સૈયા ક્યાં આયા? બરોબર જ છે.
મારે આંખો નથી ખુલતી યાર.
એટલે બહુ કરી આંખો.
તમે ચશ્મા પહેર્યા, અમે નથી પહેર્યા.
એ વાત સાચી છે તમારી. હા તો
બેવું છે તમારે ઓલા? એકાદો ઘરે સમાચાર દેવો પડે ને.
હા, બહુ આવ્યો પણ.
હે, કઈ બાજુ જવાનું છે? કઈ બાજુ જવાનું છે? હે, એ તમને કહો, ક્યાં લઈ જાઓ તમે?
કેવું પ્રાણી સંગ્રહાલય?
હે, પ્રાણી સંગ્રહાલયમાં?
તમે ભાળતા નથી ને?
હા હા.
આવા પ્રાણી હશે.
પ્રાણી સંગ્રહાલયમાં અહીંયા કઈ જગ્યાએ લઈ જવાનું છે? હા હા, ઠીક, એવું છે ને. મારે આમાં હિસકાય ખાવા એલા ભાઈ, આમાં લસરપટ્ટી ખવડાવવાના. હે રાજા?
પણ ઈ ગરમ હશે તમે.
આમાં લસરપટ્ટી ખવડાવવાના. હા.
કઈ છે? હાલો તો.
હાલો, ઓકે, હા, ઓકે. હાલો ને, હવે ટિકિટ લીધી કે નહીં? લીધી ને? કેટલી લીધી?
સબસ્ક્રાઈબર ના હોય તો.
રાજા વાંદરા આવ્યા જો.
ડીઝલ ભરી ભરીને જવાનું બસ.
બોલું છું.
દાદા જો.
હા, એ
શું કાઢે? શું કાઢે છે?
જો તો રાજા.
ટોલા કાઢે.
એ શું કરે? જો તો રાજા.
ટોલા કાઢે, ટોલા. ઈ કે
હાલા સારો થાય હોય. એ હેપીન રે ભાઈ, ભાઈ એમ ડખા ન હોય લે.
એટલે એક ઘરમાં રહીને ડખા કરવા છે તમારે.
રાજા.
રાજા. વાહ.
જો લઈ લીધો.
વાહ રાજા, હજી એક છે હો.
એટલે તને ત્યાં સુધી જો જો.
ત્યાં ઓલો બીજો સાંટો લ્યો. એ પૈસા મારા છે.
પૈસા રાજાના, હા.
છે ને એ ભાઈ તમારે.
તો ઊભો રાખી દો ને.
હાલો રાજા.
તમારે ફૂલ જ નથી થતું કાં સ્ટોરેજ?
હા, તો મોલ્લા આવ્યા એ.
હમ. આ શું છે?
જા તો રાજા, હું મોલ્લો દેખાડું.
આ શું છે? લાલ ગેંડા કે લાલ મોઢાળા છે?
આ બાજુ મોલ્લો દેખાય છે ને હરખો.
હમ.
પાછો મોલ્લો આવે તો હું બોલું.
રહી છે, હાલો. ચોખ્ખું ક્લિયર રિઝલ્ટ આવે ને તો મજા આવે. હા.
ના ના, હા મિત્રો, તો આ મોલ્લા છે, તમને દેખાય છે?
હમ હમ
જો તો અનિલભાઈ દેખાડો તો મોલ્લા. આપણે મોલ્લા કરવાના છે એટલે મોલ્લા દેખાય છે.
આ તો ગોંડા પાટા મારો બોલ.
હમ હમ.
આ રાખ દેવાનું.
અંદર રહ્યો પાણી.
તો આ કહેવાય નાગ. ત્યારે ઝૂમ કરો થોડુંક દેખાય. આ નાનું છે હો. રિયલમાં રાજા એવા આવે.
કઈ દબાઈને બેઠું હોય હરખો કરીને કે 4-5 દી લગી ઊભો ન થવું કે પૂરું થઈ ગયું, પાણી બેસી ગયો.
ઓલા જો ઓછા થાય. જય રાજા. હા, હાલે તો જો.
મને કઈ બીજી છે. અડધો થઈ ગયો.
ગઢો થઈ ગયા વાંધો નહીં, જીવે છે મરી ગયો? હે રાજા? હા, જીવે છે કે વસાય છે પાછા તો મસ્ત ના આવે બહુ ભાગે ભાગે.
એ ક્યાં જવાનું છે?
એટલે પણ આ પૂછે એવું એવું કઈ ક્યાં
એલા જોજો રાજા તો લોક બગાડી મારો ગાય બોલે બોલે.
એટલે બગાડ્યું નહીં, પણ હું બોલ્યો ને મને એમ લાગ્યું કે તમે ફરતા ને કીધું હું એમ ક્યાં જવાનું એમ હજી હું આને કહી રહ્યો છું.
એટલા તો કીધું.
ન્યા ન્યા જવાય છે.
એ બાજુ જવાય? હા, એટલે ત્યાં જવાય ને.
બોલા દેશો.
એ રાજા, વાઘ ક્યાં છે? કઈ બાજુ હતા?
વાઘામ
આમ ગયો કે આમ ગયો?
આમ
એક વાર કામ ગયો, એક અહીંયા ઓરિજિનલ અહીંયા.
એક વાઘ આમ છે ને એક વાઘ આમ છે. ઓરિજિનલ જોવા જાય છે હો ભાઈ વાઘ. જો જો આવ્યો છે.
હા યાર, કરો કરો.
તો હવે તમને વાઘ દેખાડું હો.
એ નાખી નો આઈન પર નો ગયો આવડે એટલે તો વચ્ચે ખાણ રાખી.
આમ જો તો લ્યો.
ખાણ રાખી તમારી બાજુ માંડો.
એટલે તું યાર બહુ વિલોક બગાડે યાર.
એ કે જોઈ લ્યો લ્યો મને એને વીડિયો ઉતાર.
લેવાય નહીં કે નકર. લ્યો એ બાંગડો તો
કઈ સાંભળો ભાઈ,
એ આંગળું આ બાજુ રે ને ભાઈ.
જો આંગળો કીધું જોવે છે ને બારો આવે નહીં હો ભાઈ.
કરો. ક્યાં રાજા? હે, ક્યાં જવાનું?
હે
ક્યાં જવાનું છે? હે
જોવાનું હું જોઉં છું ને એનો. બોલ બોલ નામ છે આનું. બોલો રાજા.
બુલબુલ.
એ આ કે કેમ બે હોય તો આપણને શું ખબર પડે? હા, ક્યાં ફોન થઈ પણ રાજા હાન લગન ઉભા રહી તો ઘણી ફેંકી રાજા સાંભળ્યું છે.
હા, ઊભો છો. સાંભળ્યો સાંભળ્યો સાંભળ્યો. રાજા, અહીંથી શું જોવો છો તમે? અહીંથી શું દેખા?
આ સફેદ યાર, એટલે વિડીયો ની માં બની સફેદ વાઘ જોઈ છે.
સફેદ વાઘ ને કઈ તને શું દેખાય છે આ બાજુ?
હા, બધું લખડો લખા દેખાય છે.
હા રાજા,
અહીંયા અહીંયા
આ લેનો દાંડે હડો બે ગયો છે.
વેલોગ તમારે કેટલા દી ખૂટશે જ નહીં, એમણે માયલા કરશે, ચડાવ્યા કરો. ટૂંકમાં બે એક જ છે, વાયરો ભાગ અહીંથી દેખાય, એટલો ભાગ અહીંથી દેખાય. સિસ્ટમ એ ગોઠવેલી છે.
એ સિંહ જોવે એને કરતા લીમડે સિંહ છે ને જોઈ લે જો.
હા હા હારો.
ભાઈ બન આગળ. હે રાજા, પડખે ઉભો રહે.
વહી જાય ત્યાં.
ના ના, ઉભો રહે ને ખાલી.
ભાવનગર જવાનું ને તમારે? જઈ જાવ આમાં, ભાવનગર સીધી ઊભી રહેશે.
હે રાજા, હે રાજા, આવતો રે, ભાવનગર રેલ જાય.
ભાવનગર નહીં હો ડાયરેક્ટ.
ભાઈ, આજ પાછો જો પેસેન્જરો બધાય, નકર ડબલ ટિકિટ લેવામાં આવશે.
આજે આ જો અત્યારે આવ્યા છે આપણે ઉગતા પોરના મેલડીમાં દર્શન કરવા માટેના. તમે બધા પણ દર્શન કરી લ્યો. આમાં તો દર્શન કર્યા છે અને તમે બધા દર્શન કરી શકો છો. ને હવે આપણે ગાડીમાં બેસી જાય. જો અનિલભાઈના બધા દર્શન કરી કરીને આવી ગયા છે. એટલે મને મૂકીને વયું જવાનું છે તમારે, નગર ભાઈ બેઠા છો. એ આવજો. હાલો તો ગાડી બેસી જાય હવે, નગર પછી આ બધા મૂકીને વયા જાય. મને આવી ગયા છે ને હવે જાય છે આપણે ફફડાટી ઘરે. અમારા ભાઈ ડ્રાઈવર ગાડી ચલાવે છે. જય માં ઉગતા પોરના મેલડીમાં. તો તમે દર્શન કરી શકો છો.